જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે મિત્રો તારીખ થઈ ગઈ 25/2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, આજે મિત્રો 4થી 5 જિલ્લામાં મિત્રો રેડ એલર્ટ મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો, આજે વહેલી સવારથી મિત્રો સાંજ સુધી મિત્રો 12 કલાક મિત્રો એક ધારો કન્ટિન્યુ મિત્રો 4થી 5 ઇંચ પડે તેવી મિત્રો ફૂલે ફૂલ સંભાવના દેખાઈ રહેલી છે. મિત્રો, આંબાલાલ મિત્રો, પરેશ ગોસ્વામી મિત્રો, આવા તમામ જાણકારી મિત્રો 4થી 5 જિલ્લામાં રેડ એલર્ટ મિત્રો આજે આપવામાં આવ્યું છે. તો જાણી લેવી મિત્રો આજે કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, મેં મેપના માધ્યમથી મિત્રો આવા રોજે રોજ મિત્રો હવામાનની અપડેટ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી મિત્રો આજના આ મેપના માધ્યમથી મિત્રો આજે તમે જોઈ શકશો મિત્રો 5 વાગ્યામાં વહેલી સવારથી જ મિત્રો સુરતમાં મિત્રો, વડોદરામાં, અહેમદાબાદ, દાહોદમાં મિત્રો અત્યારથી જ મિત્રો વરસાદ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી મિત્રો રેડ એલર્ટ કયા કયા જિલ્લામાં મિત્રો આપવામાં આવ્યો છે. મિત્રો, આજે તો મિત્રો આ 2 વાગ્યા 3 વાગ્યા તમે જોઈ શકો મિત્રો 7, 8, 9, 10 મિત્રો રેડ એલર્ટની વાત કરીએ તો મિત્રો સુરત, એક મિનિટ મિત્રો, સુરત, દાહોદ, અમદાવાદ, મહેસાણા, ડાંગપુર, પાલનપુર, ઉદયપુર મિત્રો આ 4 જિલ્લામાં મિત્રો રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આ અમદાવાદ ઉપર તો સિસ્ટમ પર સિસ્ટમ સક્રિય થઈ એવું પણ આપણને મિત્રો જોવા મળી રહ્યું છે. તો મિત્રો આજે આ 4 જિલ્લામાં રેડ એલર્ટ કરવામાં આવ્યું છે.